હલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો તમે બધા? મજામાં છો? તો હું આવી ગયો છું આજે ખેતર. આ જુઓ, આ મારી બાઇક પડી છે અને આવી ગયો છું ખેતર. ખેતરથી હવે આ છે મારું ખેતર, જુઓ. હવે ડાંગર બાંગર જુડીને હવે બપોરનું જમવા માટે બેસી ગયા છે અને ચાલો હવે બધા જમવા માટે. તો હવે અમે જમીએ છીએ. હવે જમીને પછી મળીએ. હવે તમે જુઓ આ મારા ખેતરનો નજારો. આ છે અમારી સાપરી અને આ છે અમારે હંસા અને કૂવો. અને આ જુઓ, આ પેલી દેખાય ડાંગર છે. આવું બધું ચાલે છે અમારા ગામડાની અંદર. ડોંગરો જુડવાનું કામ ચાલે છે. બપોરિયા જમી અમીને લાગી જશે પાછા અમારે ડાંગર જુડવા માટે, કારણ કે ડાંગર તો કામ તો કરવું પડે, ડાંગર તો જુડવું પડે. તો વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઈક સબસ્ક્રાઈબર કરતા જજો અને વિડીયો ઠેઠ સુધી જોજો. આવું છે, ડાંગર જોડાઈ ગઈ. હવે ડાંગર જોડવાનું કામ પૂરું થયું એટલે હવે સાંજ પડી ગઈ, એટલે હવે ઘરે જવાની બિલકુલ તૈયારી. જુઓ આ ડાંગરનો ઢગલો જ. આ છે અમારી ડાંગર. વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબર કરતા જજો.